ગટ ક્રમક એક નંદિની નંદિતની વિશ્વની નંદિંદ શિલોદિની વાસિની જિષ્ણુ વિલાસિની જિષ્ણુ નુ તે ભગવતી હે સિ કંઠક તુબિની ભૂલકુતુની ભૂલકુતે જય જય હે મહીષા સુર મન દિની લંબ્ય કપલ દિન શૈલસુતેલતેભુવન પોષિણી શંકર તોષિણી કિલ વિષ મોણી ગોષલતે ધનુજ નિષિણી રીતિસુત લોિણી દુલ્મલ શોષિણી સિંધુ સુ જય જય હે મહી શા સુલ માલદી લપાલ દી શન્યવાદ